ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું પંચાલ મયુરી તમારી સાથે આજે ધોરણ 8 સાયન્સ વિષયમાં જ્યોતિ વિદ્યાલય અજય વિભાગ 4 અમરાઈવાડીથી વાત કરી રહી છું. નવજીવન પ્રાથમિક શાળામાંથી પાઠ 10 તરુણાવસ્થા તરફ આજે આપણે વાત કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી ચોપડી ખુલ્લી રાખવી પડશે, કેમ કે આપણે થોડું મુદ્દા વાઇઝ વાત કરશું. ઠીક છે? હું હવે ચલો સ્ટાર્ટ. હવે આપણે અગાઉના પ્રકરણમાં જાણી ગયા કે પ્રાણીઓ કઈ રીતે પ્રજનન કરે છે, બરોબર છે? તમને બી ખબર છે કે કોઈ પ્રાણી ઈંડું આપીને બચ્ચું પેદા કરે છે, જ્યારે કોઈ ડાયરેક્ટ બચ્ચાને પેદા કરે છે. આ બે પ્રકારનું, એક લિંગી, એક અલિંગી પ્રજનન છે. હવે મનુષ્ય તેમજ ઘણા બધા અન્ય પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય સુધી પહોંચ્યા પછી જ પ્રજનન કરે છે. મનુષ્ય એક નિશ્ચિત આયુષ્ય પછી જ કેમ પ્રજનન કરી શકે છે? હવે તમે સમજો કે કોઈ નાનું બાળક હોય એ પ્રજનન કરી શકે છે? નહીં, પણ 18, 20 કે 22 વર્ષનું થાય એના પછી પ્રજનન કરે છે મનુષ્ય. એમ જ પ્રાણીઓ બી નાનું એવું ગલુડિયું હશે એ પ્રજનન કરી નથી શકતું, પણ પુખ્ત વયનું કૂતરું હશે એ પ્રજનન કરી શકે છે. કોઈ બી પ્રાણી હોય, કોઈ બી વનસ્પતિ બી હોય, એ પુખ્ત અવસ્થામાં પહોંચ્યા પછી જ, એક નાની એવી કળી પ્રજનન નથી કરતી, પણ એક સરસ ફૂલ હશે એ પ્રજનન કરી શકે છે. આ પ્રકરણમાં તમે માનવ શરીરમાં થતા એવા પરિવર્તનોનો અભ્યાસ કરશો કે જેના પછી તે પ્રજનન માટે સક્ષમ બને છે. પ્રકરણ 9માં તમે મનુષ્યના પ્રજનન અંગો વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. આ પ્રકરણમાં આપણે એવા અંતઃસ્ત્રાવો વિશે ચર્ચા કરીશું જે બાળકમાં થનારા પરિવર્તનોમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે, જેના કારણે બાળકનો વિકાસ થઈ તે પુખ્ત બની જાય છે, જેમ કે તરુણાવસ્થા તેમજ યૌવનારંભ. બુજો તેનો 12મો જન્મદિવસ ઉજવી રહ્યો હતો. મિત્રોના ગયા બાદ બુજો અને પહેલી પોતાના માતા પિતાની સાથે વાતો કરવા લાગી. પહેલી એક કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. તે હસવા લાગી. તેણે ટિપ્પણી કરી કે બુજુના કેટલાક મિત્રો જેઓને એક વર્ષ બાદ મળી હતી તેની ઊંચાઈ એકાએક વધી ગઈ હતી. તેમાંથી કેટલાકને તો મૂછો ઉગવાથી કાર્ટૂન જેવા દેખાતા હતા. તેની માતાએ તેને સમજાવ્યું કે છોકરાઓ મોટા થઈ ગયા છે. હવે તમે જોયું હશે કે તમારા આજુબાજુના પરિસરમાં જે અમુક છોકરાઓનો ચહેરો અમુકને થોડા થોડા મૂછના વાળા આવ્યા છે, થોડા નથી આવ્યા, તો થોડો વિચિત્ર ચહેરો લાગે છે, બરોબર ને? જન્મના સમયથી જ વૃદ્ધિ ચાલુ થઈ જાય છે. પરંતુ 10 કે 11 વર્ષના આયુષ્ય પછી વૃદ્ધિમાં એકાએક ઝડપ આવી જાય છે. વૃદ્ધિ દેખાવા લાગે છે. શરીરમાં થતા પરિવર્તન વૃદ્ધિ પ્રક્રિયાનો એક ભાગ છે. તે બાબતનો સંકેત છે કે તમે હવે બાળક નથી રહ્યા, પરંતુ તમે પુખ્તાવસ્થામાં પ્રવેશવા તરફ જઈ રહ્યા છો. જેમ કે તમે જ છો, તમે જ્યારે 7-8 વર્ષના હતા તો અમારા માટે તમે બાળક હતા, પણ હવે 10-11 વર્ષના થયા છો તો તરુણાવસ્થા તરફ જવાના લક્ષણો ધીમે ધીમે દેખાવા લાગે છે. બરોબર છે? જેમ કે છોકરાઓમાં નાના નાના મૂછના દોરા છૂટવા, પછી એના સિવાય ખભા અને બાવડા આમ બ્રોડ થવા, એ શું છે? એ તરુણાવસ્થા તરફ જવાનો એક ધીમી પ્રગતિ છે. બરોબર? વૃદ્ધિ એ કુદરતી પ્રક્રિયા છે. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે, જેને તરુણાવસ્થા કહેવાય છે. તરુણાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી પ્રારંભ થઈને 18 અથવા 19 વર્ષની ઉંમર સુધી રહે છે. આ અવધિ તરુણ 13થી 18 કે 19 સુધીની ઉંમર કહેવાતી હોવાથી તે અવસ્થાના બાળકોને તરુણો પણ કહેવામાં આવે છે. છોકરીઓમાં આ અવસ્થા છોકરાઓની સાપેક્ષ 1 કે 2 વર્ષ પહેલાં જ પ્રારંભ થઈ જાય છે. તરુણાવસ્થાની અવધિ વ્યક્તિઓમાં જુદી જુદી હોય છે. બરોબર છે? હવે દરેક છોકરાને મૂછું આવે છે એવું નથી, કોકને આવે છે, કોકને મોડી આવે છે, કોકને વહેલી આવે છે. તો આ શું છે? દરેકની અવધિ અલગ અલગ હોય છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યના શરીરમાં અનેક બદલાવ આવે છે. આ બદલાવ યૌવનારંભનો સંકેત છે. તેમાંથી સૌથી મહત્ત્વનું પરિવર્તન છે છોકરા તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ. તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવનારંભ સમાપ્ત થઈ જાય છે. હવે પ્રજનન ક્ષમતા એ તો દરેકને ખબર જ છે, બરોબર છે? યૌવનારંભમાં થતા ફેરફાર, બરોબર? હવે પહેલો તો શું ફેરફાર આવે છે? ઊંચાઈમાં વધારો થાય છે, બરોબર? ઊંચાઈમાં એકાએક વધારો યૌવનારંભ દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ છે. આ સમયે શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, જે વ્યક્તિને ઊંચો બનાવે છે. હવે જેમ તમારી ઉંમર વધે છે એમ હાઇટનું પ્રમાણ, ઊંચાઈનું પ્રમાણ છોકરીઓ અને છોકરાઓ કરતાં બેનું થોડું અલગ હોય છે. એવું નથી કે 8 વર્ષના છોકરી અને છોકરાની બંનેની હાઇટ સરખી હોય છે. બેમાં હાઇટમાં થોડો ફરક હોય છે. છોકરાઓ થોડા હાઇટમાં થોડા વધારે હોય છે, જ્યારે છોકરીઓ થોડી એમના કરતાં બટકી હોય છે, પણ હોય છે ખરી.
શરૂઆતમાં છોકરીઓ છોકરાઓની સરખામણીમાં વધારે ઝડપથી વધે છે, પરંતુ લગભગ 18 વર્ષની ઉંમર સુધી બંને પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. અલગ અલગ વ્યક્તિઓની ઊંચાઈમાં વૃદ્ધિનો દર પણ જુદો જુદો હોય છે. કેટલાક યૌવનારંભમાં તીવ્ર ગતિથી વધે છે તથા ત્યાર પછી તેની ગતિ ધીમી પડી જાય છે, જ્યારે કેટલાક ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. હવે પહેલી ચિંતિત છે, હું ઊંચી થઈ ગઈ છું, પરંતુ શરીરની તુલનામાં મારો ચહેરો નાનો દેખાય છે. તો પહેલી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. શરીરના બધા અંગો સમાન કદે વૃદ્ધિ નથી કરી શકતા. ક્યારેક ક્યારેક તરુણાના હાથ અથવા પગ શરીરની અન્ય અંગોની સાપેક્ષ મોટા દેખાય છે, પરંતુ બીજા અન્ય ભાગો પણ ઝડપથી વૃદ્ધિ કરીને શારીરિક પ્રમાણને સંતુલિત કરે છે. પરિણામે શરીર સુડોળ થઈ જાય છે. જેમ કે છોકરીઓ જ્યારે નાની હોય છે તો આપણને એનું કોઈ એક ભાગ આપણને વ્યવસ્થિત લાગતો નથી, પણ જેમ જેમ યૌવનારંભમાં થાય છે તો કમરનો ભાગ કે છાતીનો ભાગ એ યોગ્ય રીતે ડેવલપ થાય છે. છોકરાઓમાં બી એવું જ હોય છે કે એ લોકોના મસલ્સ એકદમ મજબૂત બને છે. તમે નોંધ્યું હશે કે કોઈ વ્યક્તિની ઊંચાઈ તેના પરિવારના કોઈને કોઈ સભ્યો સાથે લગભગ સમાન હોય છે. તેનું કારણ એ છે કે ઊંચાઈ માતા પિતા દ્વારા જનીન પર આધાર રાખે છે, પરંતુ વૃદ્ધિના આ વર્ષોમાં ઉચિત પ્રકારનો સંતુલિત આહાર આવશ્યક છે. તે હાડકાઓ, સ્નાયુઓ તેમજ શરીરના અન્ય ભાગોને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પર્યાપ્ત પોષણ પૂરું પાડવામાં મદદ કરે છે. તમે તરુણની પોષણ આવશ્યકતાઓને વિષયમાં આ પ્રકરણમાં આગળ અભ્યાસ કરશો. જેમ કે હવે ઘણા બાળકો આપણે જોઈએ કે એક જ ઉંમરના હોવા છતાં અમુક ખૂબ જ હાઇટ બોડીમાં છે અને અમુક સાવ નીચા લાગે છે, બહુ પાતળા લાગે છે. તો એ બી શું છે, આપણો યોગ્ય આહાર ન હોવો, કાં તો પછી આપણા માતા પિતાના જનીન અંગોના આધારે, એટલે કે જો આપણા માતા પિતામાં જો સમજો કે માતા પાતળા છે, એકદમ નીચી દડીના છે, તો ઘણી વખત એમના જનીનના આધારે આપણે બી કાં તો નીચા અને ખૂબ જ પાતળા હોઈએ છીએ. અને સમય જતાં કદાચ કોઈ પરિવર્તન આવે, કોઈ હોર્મોન્સમાં ચેન્જ આવે અને આપણે હાઇટ બોડીમાં થઈ જઈએ, એ વસ્તુ અલગ છે. પણ ઘણી વખતે આપણને માતા અને કાં તો પિતા કાં તો સાત પેઢીમાં આગળ કોઈ બી હોય એ પ્રકારના આપણે થોડા થોડા દેખાઈએ છીએ. શરીરના આકારમાં બદલાવ. હવે શરીરના આકારમાં બદલાવ કઈ રીતે થતો હોય છે? તમે નોંધ્યું હશે કે તમારા વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ખભા તેમજ છાતીનો ભાગ નીચલા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સરખામણીએ પહોળો હોય છે. તેનું કારણ એ છે કે તેઓ યૌવનારંભમાં પ્રવેશ કરી ચૂક્યા છે. વૃદ્ધિના કારણે ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે. છોકરીઓના કમરની નીચેનો ભાગ પહોળો થઈ જાય છે. વૃદ્ધિના કારણે છોકરીઓમાં શરીરના સ્નાયુનો વિકાસ છોકરાઓના વિકાસની સરખામણીએ વધુ હોય છે. અર્થાત તરુણાવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. હવે પહેલો તો અવાજમાં બદલાવ આવે છે, બરોબર? શું તમે જોયું હશે કે છોકરીઓ અને છોકરાઓમાં જ્યારે નાના હશે ત્યારે અવાજ આપણને સરખો જ લાગે છે, બરોબર છે? પણ જ્યારે મોટા થાય એટલે છોકરાઓનો અવાજ થોડો ભારે લાગે છે અને એની કમ્પેરમાં છોકરીઓનો અવાજ પાતળો અને ખૂબ જ નાજુક લાગે છે. શું તમે નોંધ્યું છે કે ક્યારેક ક્યારેક તમારા વર્ગમાં કેટલાક છોકરાઓનો અવાજ ફાટવા લાગે છે? યૌવનારંભમાં સ્વરપેટી એટલે કે કંઠસ્થાન વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી કહે છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદને લીધે માંડ દેખાતી હોય છે. હવે એ કંઠની નળી ક્યાં આવેલી હોય છે? આ ભાગમાં. હા, છોકરાઓની તમે જોશો તો આ બાજુ ઉપસેલી હોય છે, જ્યારે છોકરીઓની ઉપસેલી હોતી નથી, ખાલી સામાન્ય આપણને દેખાય છે. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ભારે હોય છે. તરુણાવસ્થામાં છોકરાઓમાં ક્યારેક ક્યારેક સ્વરપેટીના સ્નાયુમાં અનિયંત્રિત વૃદ્ધિ થઈ જાય છે અને અવાજ ઘોઘરો થઈ જાય છે. આ સ્થિતિ કેટલાક દિવસો અથવા કેટલાક અઠવાડિયા સુધી રહે છે, જેના પછી અવાજ સામાન્ય થઈ જાય છે. આ ફેરફાર ઘણા છોકરાઓમાં મને અત્યારે દેખાવા માંડ્યો છે. શા માટે? કેમ કે હજી આ તમારી કંઠનળી ડેવલપ થઈ રહી છે, એટલે પછી સમય જતાં તમને લાગશે કે હું મારા પપ્પા જેવું જ બોલું છું કે મારા દાદા જેવું જ બોલું છું. તો શા માટે? એ ડેવલપ થઈ ગઈ છે. હવે બીજો ફેર થાય છે પ્રસ્વેદ અને તેલી ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. પ્રસ્વેદ એટલે પરસેવો અને તેલી ગ્રંથિઓની ક્રિયાશીલતા એટલે કે આપણે જોયું હશે કે અમુક ઉંમર પછી બધાને પિમ્પલ્સ થવા લાગે છે. એનું કારણ આ પ્રસ્વેદ છે અને આપણા શરીરમાંથી જે તેલનું પ્રમાણ છૂટવા માંડે છે, એના લીધે સમય જતાં આપણને પિમ્પલ્સ થાય છે. તો ઘણી વખત આપણે હસતા હસતા કહેતા હોય કે હવે જવાની ફૂટી રહી છે, બરોબર ને? પ્રસ્વેદ અને તેલી ગ્રંથિઓનો સ્રાવ તરુણાવસ્થામાં વધી જાય છે. આ ગ્રંથિઓની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિઓના ચહેરા પર ફોલ્લીઓ અને ખીલ વગેરે થઈ જાય છે. હવે પ્રજનન અંગોનો વિકાસ. અગાઉના પ્રકરણમાં દર્શાવેલી આકૃતિ 9.1 તેમજ 9.2માં દર્શાવવામાં આવેલા માનવ પ્રજનન અંગોનો અભ્યાસ કરો. યૌવનારંભમાં નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન પૂર્ણત વિકસિત થઈ જાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષનું કોષોનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું શરૂ થઈ જાય છે. હવે એના સિવાય માનસિક અને બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થાય છે. હવે માનસિક તરુણાવસ્થા વ્યક્તિની વિચારસરણીની પરિવર્તનની પણ અવસ્થા છે. હા, ધીમે ધીમે આપણે બાળકમાંથી મોટા થયા તો આપણા વિચારો ખુલવા માંડે છે. કોઈ વસ્તુ માટે આપણે મંતવ્ય આપતા થઈએ છીએ કે નહીં, આ ખોટું છે, આ સાચું છે. તો એ આપણી માનસિકતાનું ડેવલપમેન્ટ થવું. હા, કે હું આ વસ્તુ મારા હિસાબે ખોટી છે એ આપણે કહેવા માંડીએ છીએ. પહેલાં આપણે ખાલી આપણા માતા પિતાનું સાંભળીએ છીએ કે આમ કરવાનું છે એટલે આપણે ઊંધું ગાલીને કરીએ છીએ. પણ એક સમય પછી આપણે એમને બી કંઈ આપણા વિચારો જણાવીએ છીએ કે ના મમ્મી, આ વસ્તુ અહીંયા ખોટી છે, અહીંયા આમ કરવું જોઈએ. તો એ બી શું છે? આપણું એક માનસિક ડેવલપમેન્ટ છે. તરુણાવસ્થા વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની પણ અવસ્થા છે. પહેલાંની સાપેક્ષ કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે સચેત હોય છે. તેનામાં બૌદ્ધિક વિકાસ પણ થાય છે તથા તે વિચારવામાં વધારે સમય લે છે. વાસ્તવમાં કોઈપણ વ્યક્તિના જીવનમાં આ એ સમય છે કે જેમાં તેના મગજની શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. ક્યારેક ક્યારેક તરુણ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે પોતાને અસુરક્ષિત અનુભવે છે. પરંતુ તરુણ હોવાને નાતે તમારે સમજવું જોઈએ કે અસુરક્ષિત મહેસૂસ કરવાનું કોઈ પણ કારણ નથી. આ બદલાવ એ કુદરતી બદલાવ છે જે શારીરિક વૃદ્ધિના કારણે ઉત્પન્ન થઈ રહ્યા છે. બરોબર છે? હવે ગૌણ જાતીય લક્ષણો. ગૌણ જાતીય લક્ષણો એટલે તમે પ્રકરણ 9માં અભ્યાસ કરી ચૂક્યા છો કે શુક્રપિંડ તેમજ અંડપિંડ પ્રજનન અંગ છે. તે જન્યુઓ જેવા કે શુક્રકોષો અને અંડકોષોને ઉત્પન્ન કરે છે. યૌવનારંભમાં છોકરીઓના સ્તનનો વિકાસ થવા લાગે છે તથા છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે, એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે. આ લક્ષણો છોકરીઓને છોકરાઓથી અલગ પાડે છે. આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરાઓની છાતી પર પણ વાળ ઉગવા લાગે છે. છોકરા અને છોકરીઓ બંનેની બગલમાં તેમજ જાંઘની ઉપરની તરફ અથવા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગે છે. બરોબર? હવે તરુણાવસ્થામાં થતા આ બદલાવ અંતઃસ્ત્રાવ દ્વારા નિયંત્રિત હોય છે. અંતઃસ્ત્રાવ એ રાસાયણિક પદાર્થ છે. તે અંતઃસ્ત્રાવીય ગ્રંથિઓ અથવા અંતઃસ્ત્રાવી તંત્રો દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે. યૌવનારંભની સાથે જ શુક્રપિંડ નર અંતઃસ્ત્રાવ અથવા ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ ચાલુ કરી દે છે. આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં બદલાવનું કારણ છે, જેના વિશે તમે હમણાં જ અભ્યાસ કર્યો છે. ઉદાહરણ તરીકે ચહેરા પર વાળ ઉગવા. છોકરીઓમાં યૌવનારંભની સાથે અંડપિંડ માંદા અંતઃસ્ત્રાવ અથવા ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું શરૂ કરી દે છે.
જેનાથી સ્તન વિકસિત થઈ જાય છે. દૂધસ્ત્રાવી ગ્રંથિઓ સ્તનની અંદર વિકસિત થઈ જાય છે. આ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ એક અન્ય અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે, જે પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. હવે પ્રાથમિક કાર્યોની શરૂઆત કરવામાં, બરોબર? અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવને રુધિરમાં સીધા જ ઠાલવે છે, જેનાથી તે શરીરના વિશિષ્ટ ભાગ અથવા લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચી શકે. લક્ષ્યાંક સ્થળ અંતઃસ્ત્રાવ સાથે પ્રતિક્રિયા કરે છે. આપણા શરીરમાં અનેક અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કે નલિકાવિહીન ગ્રંથિઓ છે. શુક્રપિંડ તેમજ અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવોને ઉત્પન્ન કરે છે. તમે હમણાં જ અભ્યાસ કર્યો કે આ અંતઃસ્ત્રાવો ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર છે. જાતીય અંતઃસ્ત્રાવો પણ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય છે. પિટ્યુટરી ગ્રંથિ અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરે છે, જેમાંથી એક અંતઃસ્ત્રાવ અંડપિંડમાં અંડકોષ તેમજ શુક્રપિંડમાં શુક્રકોષનું પરિવહનને નિયંત્રિત કરે છે. બરોબર છે? આમ અનેક કાર્યો આ ગ્રંથિ દ્વારા થાય છે. આટલેથી મિત્રો હું સમાપ્ત કરું છું. જય હિન્દ.